મારું નામ ડૉક્ટર જિજ્ઞાસા દેસાઈ ફ્રોમ સુરત, અ, હરી આઈવીએફ સેન્ટર ગાયનેકોલોજીસ્ટ. જીતેન્દ્ર સર વિશે તમને હું કહું તો જે એમના અમારા ગર્ભ સંસ્કાર ટાઈમે જે હું એમના બધા લેક્ચર છે, હું અને મારા હસબન્ડ બંને સાથે મળીને જ અ, રોજ સાંભળતા હતા. અને એમાં એમાં ઘણું એવી વસ્તુ છે જે અમે બંને ડૉક્ટર હોવા છતાં પણ અમારી નોલેજની બહારની વસ્તુ હતી, પણ ડેફિનેટલી અદ્ભુત હતા એ ક્લાસ અને એનું નોલેજ પણ અદ્ભુત છે. જ્યારે હું મારી પ્રેગ્નન્સી હતી ત્યારે મારા બાળકને રોજ આ હાલા હાલા હાલરડું ગાઈને સુવડાવતી, જે મને અત્યારે જોવા મળે છે. મારું બાળક જે હું આ હાલરડું ગાઉં છું એના લીધે એ ગા- હાલા હાલા હાલરડું સાંભળીને તરત સૂઈ જાય છે. તો એઝ એ ડૉક્ટર મને એવું ફીલ થાય છે કે આ સંગીતના સુરો બાળક ગર્ભમાંથી પણ શીખે છે. ઘણા બધા લોકો એવું કહે છે કે આની કોઈ જરૂર નથી, પણ જો તમે કરો તો તમને ખ્યાલ આવશે. જે ઘણા બધા જેણે કહે છે પણ એમણે કરેલા નથી હોતા ગર્ભ સંસ્કાર, એટલે એમને એમના પરિણામની એમને ખબર નથી હોતી.
Dream Child.